જય ગૌ માતા મિત્રો, આ ડ્રોમની અંદર અમે પીસીસી કરી રહ્યા છીએ અને અમારા મુકેશભાઈ કોન્ટ્રાક્ટર છે. હવે એના જેટલી મજૂરી લાગે ને એટલી જ મુકેશભાઈ લેવાના છે. તો પણ ખર્ચો તો સિમેન્ટનો અને લોખંડનો અને રેતીનો તો લાગવાનો છે, મજૂરનો.
રેતી.
તો અંદાજે મુકેશભાઈ કેટલો ખર્ચો હોય છે આમાં, તમારા આઈડિયા પ્રમાણે?
અંદાજે આપણો આટલાની પીસીબી ભરવાની છે એટલે મિનિમમ થશે ત્રણ ત્રણ લાખ રૂપિયાની આસપાસ થશે.
હમ. અંદાજિત મિત્રો ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો મુકેશભાઈ કહે છે કે ખાલી મજૂરની મજૂરી લે તો પણ. તો મારા અગિયાર હજાર ફોલોવર છે, ખાલી સો સો રૂપિયા આપો ને, પચાસ રૂપિયા સો રૂપિયા જે યથાશક્તિ પ્રમાણે તમે અમારી ગૌશાળામાં આપો તો આ ઉંદરના ત્રાસથી બચી અને અમારા ગૌશાળાએ ફ્લોરિંગનું કામ કમ્પ્લીટ થઈ જાય. અને મુકેશભાઈનો ખૂબ ખૂબ ધન્યવાદ, જે અમારી ગૌશાળાની અંદર ખાલી મજૂરી જ લે છે, જે મજૂરની મજૂરી, એનો કોઈ પણ જાતનો નફો લેતા નથી. તો મુકેશભાઈનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. જય ગૌ માતા.